હા રે રે ગફુરભાના ઘેર જ છે હેડ.
વાંકણ
હોવા હોવા. ઓ પોપટલાલ, અલે આ ઘર બંધન અરે ગયા છે તો
આ ઉપર છે ધાબા પર ધાબુ હા બાહુ
ઘર તો ખુલ્લું જ છે. લે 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 ઉપર હેડ,
લે ઉપર.
લે હેડ જલ્દી.
પકોડી મોટી મોટી લાયા યાર તમે.
તમે મોટી મોટી બનાવો.
હા, એટલે કોણ બનાવો?
હમ બે દુકાન વાળા
હા,
આપણે તો ઘેર બનાવીએ.
અરે આ તારા તો યાર મોઢું પોરું થતું નહીં. એક કામ કર, હવે આરે હે ને આરે પડી હાલ છે નહીં,
હમ એટલે નહીં જાય યાર.
જતી રે,
ઓ
જતી રે.
હા ગફુરભા, મારે તમારું જ કામ હતું. હો તમારું જ કામ હતું મારે.
હા, એટલે હું અત્યારે હે ને કોમ પર હું દસ મિનિટ રહીને મળે જાઉં.
હા
હવે જો દસ મિનિટ પછી.
એ હું આવું
ભાઈ દસ મિનિટ
એ નેતા જો, નેતા આવો જો.
દસ મિનિટ પછી, ફક્ત દસ મિનિટ.
દસ મિનિટ પછી પણ
જો દસ મિનિટ પછી આવતી જો.
આમાં દસ મિનિટનું જ છે ખાલી કોમ, હવે વધારે નહીં કોમ અમારે.
એટલે હું કામ ઉભા પોપટલાલ ઉભા
બોલો
મારા અત્યારે તાજપત્રી જોવા પેલા છાપરું બનાવવું છે એટલે
તાટપત્રી આ તાબર સીધી રહી નીના નીચે પડી જાઉં.
એ તો હું લઈને જાઉં તમે તાર.
જો જો લઈ જાઓ.
હા,
ઓ જો
હા હું ઘડીક વાર લઈને જાઉં એ તો. હા આ ખાલી
એ
આ ઓને ઉલે લાયા.
એ રે મારા થાય હું કરું.
નાસ્તો કાં કીધું તું કે ગપુ પણ કરે નાસ્તો હ
કને
મને
કીધું તું?
ઓ
પોપટલાલ નતું કીધું
મેં ખાલી કીધું તું કે નાસ્તો લાયો એમ કીધું તું, આમ કરી
નાસ્તો લેવા ગયા તો
નાસ્તો લાવ્યો હતો?
એમ કીધું તું. આ બાર ના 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 તું વાળી
એટલે તને ખબર ગફુરભાઈ કરે આ
અમને કીધું, આ અમને કીધું.
હું એ નહીં કીધું યાર.
જેઠાલાલ?
મને પોપટલાલે કીધું તું, પોપટલાલે કે અમે ગફુરભાના ઘેર રહીએ.
જેઠાલાલ તમે
હોવે
પોપટલાલ તમે કીધું તું
ચાર મેલી હતી તને કીધું તું.
એટલે કરે
થાપો ખાઈ ગયા.
એ ઓમ કરી રહ્યો તો ને ચાર બોતો મેલી હતી તને કીધું તું યાર.
બરાબર. એટલે તમે નાસ્તો કરવા આવ્યા એમ,
હોવે
કશો વાંધો નહીં.
લાવ હેલો,
પોપટલાલ તમે બે તમે હે ઘણી પકોડી ખાધી, હવે આ બેન
આ લેજો
મોટી મોટી બનાવો કાહો લગી ચટણી રાખો.
ઓને આપવાનો.
ના બે ને બે ને હા લે હાલો.
આ બેરિંગ ખબરા બહુ મોટી પડશે આ તો.
હા, અરે હાલ કે
હોવે
હાલ કહેતા હતા ને યાર.
મોટી ભરો.
પણ આ તો બહુ મોટી આવી જઈ.
હા, પાણી ભરું ને?
હોવા હોવા ભરો,
પોપટલાલ નાસ્તો સારો લાય. હે
ઓવો ઓવો ઓને આપો ઓને.
લાવો લાવો,
હા હા, એના લે લે, હવે પાણી વગરની
ઓવો હા જવા દે.
પાણી નહીં.
એ તો ચા પતી ગયું પતી ગયું.
લે.
મસ્ત હો ને પકોડી તો.
મસ્ત ખાઈ લે.
હોવા હોવા, એવું થાય કે હજુ ખા ખાત કરું હો ને.
હાલે હો હો, બીજી મંગાવો તમે તાર
હો
બીજી મંગાવો તો હું બેહો, મંગાતા જ હું બેહો.
ખાઈ લે. હો
હો
ખાઈ લે રે.
ભારે ભારે તો આ મને પડી જાય તોય
હા
ખાઈ જો ને
એ ખાઈ લે તું.
ના, હજી ખાન એક
હા ઓ નેચે જતો રે બસ.
એક એક
બીજી આખી લારી મંગાવી પકોડીની, તું નેચે જતો જા હેડ ફટોફટ.
જા. લારી લારી મંગાઈ ને છે.
ના, એને એને કાઢો હેડજો,
લારી ને આવી પકોડી ની તારા માટે.
લારી.
હો હો
ઓ ઓ જા.
એને કાઢજો, હું બેહું. હેલો, એને જા દે કે
તમે જતા રહેજો જેઠાલાલ, કારણ કે હારે પકોડી હે ને મારે અમને ખવડાવવાની.
ચમ મને તે મને ખાલી બે ટકા દે વધારે પછી
એ પછી આખી લારી મંગાવું તમે તાર. તમે હાલ જતા રહો.
હું તાડપત્રી લઈ દઉં ને, તાડપત્રી લઈ દઉં હું.
હા હા લઈ જાઓ, જાઓ હારો નેકરો.
હાલ
હું જાઉં
હા ના, પકોડી તમારે નહીં ખાવાની, તમે જ પેલા બે બે ખવડાવીને મોકલી દીધા યાર.
ઓરે આપણે ખાવાની બનાવેલો.
એ બે જતા રે. હા
માપો માપો ભરો ગયા
હા લે હટ. હા
વાગર
શું થાય?
વાગર મુખમ
હા હવે તો વાગ છે પકોડી મેઠે નહીં.
લા હું ખાઉં.
હા હું હાલું.
આ હું ખાઉં માં પતિ નહીં મુઢા.
ના હું હાલું, હું આપું કીધું ને.
આ હું ખાઉં. અલે ભાઈ પકોડી નહીં ખાવી, નહીં ખાવી હવે યાર, નહીં ખાવી
હા ના ના, તમારા માટે લાયા યાર બે જ છે હવે.
પણ નહીં ખાવી મારા હવે યાર.
હા તો પકોડી નહીં ખાવી.
તમે તો જે ખવડાવો કોઈ. એટલે પકોડી ભરો, પકોડી પકોડી ભાઈ
એ હું ભાઈ કીધું ને મારે ખાવાની નહીં, તમને જ ખવડાવવાની.
બસ બસ.
હા ના, આ માવ પડી રે પા.
અરે યાર પછી તો રોટલી ભેગો ખાઈ જજો.
લે હા હવે નહીં ભાવતી કોઈ યાર પકોડી તમને તો કરવા લાયા તાર
આવરા રે નો. હમ
નથી પકોડી.
નહીં ખાવી હવે, નહીં ખાવી,
હા એટલે અમે હવે નહીં પકોડી નહીં
નહીં નહીં ખાવી.
ગાડી
એ નહીં ખાવી મારે, નહીં ખાવી.
અરે યાર આ કોણ ખા, કૂતરો નહીં ખાયા.
એ નહીં ખાવી મારે, તમે ખાઈ જજો.
હા પણ હોય તો આવો યાર.
નહીં ખાવી,
મેં ખાવી ઉભા.
નહીં ખાવી,
આ પાણી
નહીં પીવું, નહીં પીવું પાણી,
હા પીવું પડે, થોડું પીજો.
નહીં પીવું પણ થોડું જ
હા એટલે આ બધું પીશે કોણ તાર?
બસ. જોજો જો જોજો જોજો.
હા તોડી દઉં ઉભા.
અલ્યા આ પકોડી કના માટે લાયા હતા?
આપા બેન માટે, આપા બેન માટે.
હા, એટલે મેં ખાધી
ના મુએ કાઢી
અને બીજે કરે ખાધી?
બેરાય જેઠાલાલે.
ચમ ખાધી?
આ
હા, એમને ચમ ખાધી?
પણ હું કરું એમાં યાર, તમે આપી હતી, તમે આપી હતી.
હા, એટલે મેં ચમ આપી? હા, ચમ આપી?
ચમ આપી તમે? તમને ખબર હે તો
તને ખબર ચમ આપી?
ચમ આપી? મુએ બોલાયા હતા એટલે. આ આ આ
ચમ આપી? ચમ આપી?
મુએ બોલાયા હતા એટલે આપી તમે.
એટલે એટલે ચમ બોલાયા તા?
મેં નતા બોલાયા, પણ મેં નતા બોલાયા.
હા, કને બોલાયા તા?
હું રસ્તામાં આવતો હતો ને મને
એટલે રસ્તા ચમ આવ્યો તું? હા
તમે કીધું તું કે રસ્તા રસ્તા આવજો, તમે કીધું નતું.
હા, એટલે મેં શું કીધું તું?
આમ કરીને જજે, રસ્તામાં કોઈ પૂછે તો ના પાડજે, કોઈ નહીં.
એટલે આયા છે તાર? હા
હું આયતા કરીને હેડ્યો આવતો હતો, આવતો હતો તે કે હું લાયા, તો હું નતો બોલતો.
હા, એટલે પહાડ શું થયું?
પછી મન પેલા બે યાર બે મેની તાન બોલ્યો યાર.
એટલે બોલ્યો ચમ તું, બોલ્યો ચમ તું, એ કીધું કરવા?
પણ યાર એ તો મને મારતા હતા, મારતા હતા મને.
હા, એટલે માર ખાઈ ના હેડી હવે.
એટલે હેડી નાખ્યો તો યાર માર ખાઈ નતું કીધું કે અમે કપૂરભા ક્યાં જઈએ નાસ્તો કરીએ,
એટલે ઉભો રે, ઉભો રે, તું એક તો વાત જારે પાવડી માર અંગત ચમ બોલી કે?
પણ તમે માર માર કરો.
હા, એ બે આયા ચમ હોય, આયા ચમ હોય, એ બધું જવા દે, જવા.
યાર તમે પકોડી ખવડાય નહીં એટલો તો માર્યો યાર મન.
હા, એટલે પકોડી ખાવામાં હતા તમારે લાયા હતા, બીજા આવે એટલે તમે માર ખાવ ના ખાવ લ્યા.
ઓવા પણ હવે કદી નહીં બોલાવું, હવે કદી નહીં બોલાવું.
હા, એ કશું બોલાવાય નહીં, પણ હું કહું કેટલા પકોડી લાયા હતા?
દોઢસો રૂપિયાની.
એ દોઢસો લાવો તા.
અને યાર પણ પતી ગયા.
હા, કારણ કે મેં એક પકોડી ખાધી નહીં. મારે એવું હતું કે પહેલી પકોડી હે ને પોપટલાલને ખવડાવી દઉં અને પછી શાંતિ પોપટલાલ મને ખવડાવશે, પણ મારા પગ ખરેખર નાઈ નાઈ નાઈ.
પણ હું ખવડાવતો તો તમે ના પાડતા હતા.
હા, એટલે હજુ અડધી નથી થઈ, ના પાડી હતી મેં ખાવાની તો હતી જ મારે લે, પણ પેલા બે આયા ને એટલે પછી મેં ના ખાધી.
હા પણ
મને વાજી ગયું.
ખરેખર જિંદગી વાપરે ને તો તારા ઘરે નાસ્તો કરવા ના આવું.
એટલે
અને લે તારા દોઢસો રૂપિયા નહીં પાડ્યા, નહીં આબુ જા.
એ એ ઉભો રે. એટલે તને આમંત્રણ આલી તું લે, ખા પકોડી ખા. જો કે પકોડીઓ ખાઈ લે, નાસ્તો કરીએ, નાસ્તો કરી લીધો, નાસ્તો માને.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.